બ્રેક બાદ સ્વાગત છે. કચરાભાઈ આ નામ છે એક પિતાનું, પરંતુ આ પિતાને તેનો પુત્ર જાણે કે કચરો સમજે છે. જી હા, સુરતમાં કળિયુગી પુત્રની એક એવી કરતૂત સામે આવી છે જેના લીધે પિતા અને પુત્રના સંબંધને લાગ્યું છે લાંછન. એક પુત્રએ પોતાના પિતા પાસેથી ખોટી રીતે પણ રૂપિયા પડાવી લીધા અને તેની પ્રોપર્ટી પણ કબજે કરી લીધી. પોતાના પિતાને કચરો સમજનાર પુત્રની શું છે હકીકત, જોઈએ અમારી વિશેષ રજૂઆત બાપ કચરો છે. આધુનિક યુગમાં સ્થિતિ એવી આવી છે કે લોકો વસ્તુને સાચવે છે અને માણસનો ઉપયોગ કરે છે. સંબંધોમાં લાગણી અને પ્રેમના સ્થાને યુઝ એન્ડ થ્રોની વૃત્તિ માણસમાં વિકસતી જાય છે અને ત્યાં સુધી કે પૈસા પાછળ આંધળો બનેલો માનવી પોતાના જન્મદાતા મા બાપને પણ બેઘર કરતા અચકાતો નથી.
કળિયુગી પુત્રની કરતૂત, સગા બાપને કર્યા બેઘર. ચોધાર રડી રહેલા આ વૃદ્ધ છે સુરતના વરાછા વિસ્તારમાં રહેતા કચરાભાઈ ભુવા. આજે તેઓ રસ્તા પર આવી ગયા છે અને તેમની આ હાલત કરી છે તેમના જ સગા દીકરાએ. કળિયુગી પુત્રએ પિતાને દરદરની ઠોકર ખાવા માટે છોડી દીધા છે. કહેવાય છે કે દગો કોઈનો સગો નથી થતો, પણ ઢળતી ઉંમરે પોતાના જ સંતાનો દગો કરે તો માણસ જાય ક્યાં? કચરાભાઈ સાથે પણ કંઈક આવું જ બન્યું. જિંદગી આખી કાળી મજૂરી કરી, પેટે પાટા બાંધી કચરાભાઈએ દીકરાને ભણાવ્યો એ આશાએ કે દીકરો ઘડપણનો સહારો બનશે, પણ કચરાભાઈને તેમના જ પુત્રએ બેસહારા કરી દીધા. કચરાભાઈએ પુત્રને ભણાવી ગણાવી વકીલ બનાવ્યો અને પુત્રએ પોતાના આ જ્ઞાનનો ઉપયોગ પિતાને દગો દેવા માટે કર્યો. લાલચુ પુત્રએ પિતાની મિલકત પચાવી પાડી. કળિયુગી પુત્રએ પહેલા ઓફિસ લેવાના બહાને પિતાની મરણમૂડી પડાવી લીધી. ઓફિસ ભાડે આપી નફો પોતાના ખિસ્સામાં નાખવા લાગ્યો. જો કે પુત્રની લાલચનો હજુ અંત ન હતો આવ્યો. તેણે પિતાનો એકમાત્ર આશરો હતો એ મકાન પણ પોતાના નામે લખાવી લીધું અને બાદમાં પિતાને ઘરમાંથી કાઢી મૂક્યા.
મારી નિવૃત્તિના પૈસા આવ્યા હતા ને, એને મેં એને ઓફિસ લેવા પૈસા ઓફિસ લેવા પૈસા મારી પાસે લીધા મેં એને. બે ભાઈનો ભાગમાં હતી ઓફિસ, એને એકલા ખાતે કરી લીધી. લોન ઉપર લીધો અને દસ લાખ રોકડા દીધા એને, દસ અગિયાર લાખ. એ મકાનનો એની વહુને ખાતે ચડાવ્યો. જે અમારો બીજો દીકરો એનો ભાગ હોય ને એમાં, અમારી હૈયારી મિલકતમાં એને ભાગ. પેલી મિલકત એને પોતાના હુવાંગ ખાતે કરી લીધી, છોકરાના ખાતે. બીજી મિલકત એને એવી રીતે લીધી કે એ અમારા પોતાના ખાતે નહીં, એની વહુને ખાતે ચડાવી.
આખરે આ ઉંમરે ક્યાં જવું, કોની પાસે આશરો લેવો? નિરાધાર બનેલા કચરાભાઈ ગળામાં બોર્ડ લટકાવ્યું અને તેમાં પુત્રની કરતૂતો લખીને વરાછા વિસ્તારમાં ફરવા લાગ્યા. જો કે પુત્રને તેનાથી પણ કોઈ ફરક ન પડ્યો કે ન તો તે પિતાને લેવા માટે આવ્યો. ત્યારે પોતાને ન્યાય મળે તેવી આશામાં કચરાભાઈ પોલીસ મથક બહાર બેસી રહ્યા છે. તેઓ કશું જ બોલતા નથી, પણ તેમની આંખોમાંથી વહેતા આ આંસુ તેમના પુત્રને માત્ર એક જ સવાલ પૂછી રહ્યા છે કે આખરે મારી લાગણીમાં ક્યાં કમી રહી ગઈ કે તે મને પણ કચરાની જેમ બહાર કરી દીધો. કેમેરામેન રાકેશ રાજપૂત સાથે ચેતન પટેલ, etv news, Surat.
કલા અને સંસ્કાર નગરી વડોદરામાં નવરાત્રિની રોનક કાંઈક ઓર જ જોવા મળે છે. જો કે યુવા ખેલૈયાઓને નોરતા પૂર્વે જ પરંપરાગત સુગમ સંગીત અને ફોક ગરબાના તાલે થનગની રહ્યા છે, તો બીજી તરફ બજારોમાં નવરાત્રિની ખરીદી પણ રંગત જોવા મળી રહી છે.